નિપાતમાં આપણે ચાર ટોપિક જોવાના છીએ. તો આપણે કઈ કઈ રીતે પૂછાય છે, બેઝિકથી લઈને આપણે જીપીએસસી વન ટુમાં જે મેઇન્સ લખાય છે ત્યાં સુધીના આપણે ટોપિક જોઈએ. જો નિપાત તમારે કરવું હોય તો તમને એ ખબર છે કે જ, તો, પણ એવા શબ્દો દેખાય તો તરત જ તમને ખબર પડે કે તમે જ આવજો. વૃક્ષો ઉપર પણ વસંત દેખાતી હતી. પછી તમે આવજો હો, બાપુજી પૈસા મોકલાવો, તો તમને ખબર પડી જાય કે જી છે, હો છે, પણ, જો, તો, માત્ર, તો તમને ખબર પડી જાય. પણ અત્યારની એક્ઝામમાં જે બે હજાર ચોવીસ પછીની જો પેટર્ન બે હજાર પચીસમાં તો એવું લાગે છે કે એ લોકો નિપાતના બી જે ચાર પ્રકાર છે એમાંથી તમને પ્રશ્નો પૂછવાની સંભાવના રહેલી છે. એમાં નિપાતનો પ્રકાર બી પૂછી શકે એમ. અત્યાર સુધી ખાલી આપણને શબ્દો ઓળખવાનું કીધું છે કે નિપાત મેન પહેલાં આપણે જોઈ લઈએ કે નિપાતનો અર્થ શું થાય. ની પ્લસ પાત, ની પ્લસ પાત, નિપાત એટલે પડવું એવું થાય, પડવું. જે સંજ્ઞા, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ અને ક્રિયાપદ સાથે અર્થમાં જુદી જુદી રીતે એનું દર્શાવ દર્શાવવામાં આવે. ક્રિયાપદ સાથે, વિશેષણ સાથે, સર્વનામ સાથે, એ બધા સાથે આ નિપાત દર્શાવવામાં આવે. જે એ બધા સાથે જો હોય તો જ એને નિપાત કહેવામાં આવે છે. જો ગુજરાતીમાં કેટલા શબ્દો એવા છે. જો તમારે ક્લાસ થ્રી લેવલની અત્યારની પેટર્ન મુજબ જો તૈયારી કરવી હોય તો હું તો એટલા જ કહું છું કે તમે છ, તો, પણ, ય, ફક્ત, તદ્દન, સાવ, પછી છેક, પછી માત્ર, માત્ર પછી ખરું, સુદ્ધા, જી, હો, પછી બીજા આવશે તો આપણે લઈ લઈશું. પણ આટલા શબ્દો જો તમને દેખાય ગમે તે વાક્યમાં, તમને અત્યાર સુધીમાં કે જ, તો, પણ એટલા જ શબ્દોમાં તમને ખબર છે, ફક્ત, કેવળ, આ બધા તમને એમ છે કે આ બધા શબ્દો આવી જાય એટલે તમે નિપાત શોધવાની તમને મજા આવી જાય એમ. ડાયરેક્ટ તમને એક માર્ક્સ મળી જાય. જો આ નિપાત આ સારું પૂછ્યું છે. પણ હવેની પેટર્ન એવી હશે કે એના ચાર પ્રકાર છે કે ભારવાચક, ભારવાચક નિપાત જણાવો, નીચેનામાંથી ભારવાચક નિપાત જણાવો. તો તમે ઉપરનામાંથી કે ઉપરમાં કયો શબ્દ ભારવાચક નિપાતનો છે, તમને અત્યારે જ કીધું હોય તો તમે એનો આન્સર આપ ના આપી શકો. પણ એના ભારવાચક નિપાતોમાં અમુક ઉપરના શબ્દોમાંથી છે, પણ કયા કયા છે આપણે જોઈ લઈએ કે ભારવાચકમાં એટલે કોઈ શબ્દો પર ભાર મૂકવામાં આવ્યો હોય એમ કે જ, તો, પણ અને સુદ્ધા, આટલા શબ્દો ભારવાચકના છે, યાદ રાખવાનું. આ નિપાત તો છે જ. જો તમને ડાયરેક્ટ પૂછવામાં આવે કે નીચેનામાંથી નિપાત જણાવો, તો તમે આટલા શબ્દો એક વખત જોઈ લેજો કે જો, તો, પણ, ય, ફક્ત, તદ્દન, સાવ, છેક, માત્ર, ખરું, સુદ્ધા, જી, હો અને કેવળ. પણ હવે એવું પૂછ્યું કે ભારવાચક જણાવો, નીચેનામાંથી કે ઉપરના વાક્યમાં ભારવાચક શબ્દ કયો છે, તો તમને ખબર હોવી જોઈએ. અત્યારે બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં આ પેટર્ન આવી ગઈ છે ભારવાચક નિપાતની. તો જ, તો, પણ, સુદ્ધા આ ચાર શબ્દો છે એ ભારવાચક નિપાતના છે કે એમાં ભાર દર્શાવવા, ભાર મૂકવામાં આવ્યો હોય. જેમ કે તમે, તમે જ આવજો એમ, બીજું કોઈ નહીં એમ. કોણ? તમે જ આવજો, એટલે ભાર મૂક્યો છે એ શબ્દ પર ભાર મૂક્યો છે, એટલે તમે જ આવજો, એટલે ભારવાચક. જે શબ્દ પર ભાર મૂકવામાં આવ્યો હોય એ આપણને આમ બી ખબર પડી જાય, જેને આવડતું હોય એ ડાયરેક્ટ બી આટલા શબ્દો ખબર હોય તો એ મનમાં એ બોલીને બી ખબર પડે કે કયા શબ્દમાં આ શબ્દ મૂકવાથી એના ઉપર ભાર આવી જાય છે. વૃક્ષો ઉપર પણ વસંત દેખાતી હતી. વસંત તો દેખાય, વૃક્ષો ઉપર પણ વસંત દેખાતી હતી. કોના ઉપર પણ વસંત તો બધે આમે બીજે બી દેખાય, પણ વૃક્ષો ઉપર વૃક્ષો વૃક્ષો ઉપર પણ વસંત દેખાતી હતી, એના પર ભાર આપ્યો છે એટલે એને ભારવાચક નિપાત કહેવામાં છે. હવે સીમા, સીમાવાચકમાં શું આવે? સીમા, સીમાવાચકમાં ફક્ત, કેવળ, તદ્દન, સાવ, છેક, માત્ર, આ બધા સીમા દર્શાવતા શબ્દો છે. કે સીમાવાચકમાં તમારે આટલું જ ધ્યાન રાખવાનું છે કે ફક્ત, કેવળ, તદ્દન, સાવ અને છેક અને માત્ર, આ સીમાવાચક નિપાત કહેવાય. કે એક અમુક વખત આપણે મેળામાં જઈએ તો એમાં ઝઘડો થાય, તો એના ઉપરથી આપણે ઉદાહરણ લઈએ કે મેળામાં તદ્દન સામાન્ય બાબતમાં ઝઘડો થયો.
તદ્દન આ શબ્દ શું કહેવાય છે? સીમા દર્શાવે છે. એક સામાન્ય બાબતમાં ઝઘડો થયો એમ, તો તદ્દન શબ્દ છે. કે આપણે પછી ગમે ત્યાં ઓફિસમાં હોય, હું ઓફિસમાં કે સ્કૂલમાં ગમે ત્યારે આપણે જતા હોય ત્યારે ઓફિસમાં પહોંચ્યો ત્યારે છેક સામાન યાદ આવ્યો. છેક ઓફિસે પહોંચ્યો ત્યારે એમ સીમા દર્શાવી એમ, છેક ત્યાં પો એના ઓફિસના પગથિયામાં જ હતો ને ત્યારે મને સામાન યાદ આવ્યો, એટલે એક સીમા દર્શાવી. છેક, ફક્ત, કેવળ, તદ્દન, સાવ છે એ સીમાવાચક નિપાત છે. હવે આપણે બીજું એનું ઉદાહરણ જોઈ લે, ત્રીજો ટાઈપ જોઈ લઈએ એનો કે પ્રકીર્ણ નિપાત, પ્રકીર્ણવાચક નિપાત. તો એમાં શું હોય છે કે એમાં ખાતરી હોય, ખાતરી, વિનંતી છુપાયેલી હોય એમાં વાક્યમાં, આગ્રહ હોય, અનુમતિ દર્શાવેલી હોય. તો આમાં આવા જે ખાતરી, વિનંતી, આગ્રહ કે અનુમતિ જે હોય એમાં કયા કયા શબ્દો આવે કે જેમ કે એમાં કે, તો, ને, શું, એમ કે અને હો, એટલે આટલા શબ્દો એમાં આવે છે. ખાતરી, વિનંતી, આગ્રહ, અનુમતિ. જેમ કે શિક્ષકોને એમ કે મને દાખલો, શિક્ષકોને એમ કે મને દાખલો નહીં આવડે એમ, કે પેલાને એવું થઈ ગયું કે હું દોડી નહીં શકું, એને અનુમાન હતું કે હું દોડી નહીં શકું એમ. તમે આવજો હો, તો એ આમ આગ્રહ રાખ્યો છે કે તમે આવજો આમ ખાતરી દર્શાવો, ખાતરી હોય કે તમે, મને ખાતરી હતી તમે આવશો જ. તો આ બધા ખાતરી, વિનંતી, આગ્રહ, અનુમતિ એ બધા દર્શાવે ને પ્રકીર્ણવાચક નિપાત કહેવાય. પ્રકીર્ણવાચક નિપાતમાં તમે આવજો હો, તો તમે આવજો હો, તો પાછળ હો આવ્યો એના ઉપરથી આપણે ખબર પડે કે આપણે એ બધું યાદ ના રાખવાનું. પ્રકીર્ણ વાચકમાં શું યાદ રાખવાનું? ખાતરી, વિનંતી, આગ્રહ, અનુમતિ. અનુમતિ એટલે અનુ અનુમાન કરવાનું હોય કે બધાને હોય કે ભાઈ, બધાને એવું હતું કે સંદીપ નહીં દોડી શકે. બધાને એમ કે સંદીપ નહીં દોડી શકે. શિક્ષકોને એમ હતું કે મને દાખલો નહીં આવડે. તો આ બધું એમ કે એ અનુમાન કર્યું. આગ્રહ, તમે આવજો હો, આગ્રહ કરો. વિનંતી, ખાતરી, મને ખાતરી હતી કે તમે આવશો જ એમ. તો આ બધા પ્રકીર્ણવાચક નિપાત કહેવામાં આવે છે. અને લાસ્ટમાં વિનયવાચક. વિનયવાચક, વિનય, આદર ને માન કહેવાય એને. આદર ને માન, આદરને જે માન દર્શાવે એવા જ એક જ છે જી. બાપુજી પૈસા મોકલાવો ને. પ્રકીર્ણવાચક નિપાતમાં બીજું એક યાદ રાખવાનું છે કે પાછળ જ લાગે મોસ્ટ ઓફ અમુક. આ એમ કે કંઈ જ તમે આવજો, પણ હોની કંઈ જરૂર હતી? કંઈ જરૂર નથી હો, તમે જે તમે આવજો હો. આ હો એ છે એ આગ્રહ દર્શાવે છે એમ. આપણે પાછળ નથી અમુક મૂકતા કે ભાઈ કંઈ જરૂર જ ના હોય, તમે આવજો હો એમ. આપણે ઘરે બી કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે આપણે એ બધા શબ્દો બોલતા હોઈએ છીએ કે કોઈ ફંક્શનમાં મળ્યા હોય, તમે આવજો હો, ચોક્કસથી આવજો, કે કે જે જરૂર જ ના હોય. તમે આ શબ્દ તમે જોઈ લો કે તમે આવજો એમ કીધું હોત તો એ ચાલે, પણ હોય એમ આવજો હો, આ એક આગ્રહ છે એમ, તમારો ભાવ છે. અને બાપુજી, આમાં વિનયવાચકમાં જી એકલું યાદ રાખવાનું છે કે બાપુજી પૈસા મોકલાવો. પછી આપણે કે બીજું એટલે ઉદાહરણ લઈએ કે ભૂલચૂક માફ કરશો જી. તો એના ચાર પ્રકાર થઈ ગયા. ભારવાચક, ભારવાચક નિપાત. પછી બીજો જોઈએ આપણે સીમાવાચક, ત્રીજો જોયું પ્રકીર્ણવાચક અને વિનયવાચક. તો ભારમાં શું કે ભાર દર્શાવે, જે વાક્યમાં ભાર ભાર દર્શાવે એને ભારવાચક નિપાત કહેવાય. તમે જ આવજો એમ. સીમામાં ફક્ત, સાવ, છેક, તદ્દન આ બધા હોય, એ બધા સીમાવાચકમાં. પ્રકીર્ણવાચક, પ્રકીર્ણમાં એટલું યાદ રાખવાનું કે વાક્યના લાસ્ટમાં જ આવે એમ. હો, એમ કે, શું, આવશો ને, તમે આવશો ને, તમે આવશો એટલું કહીએ તો ચાલે, પણ આવશો ને તો એ પ્રકીર્ણ, એ લટકણિયા કહેવાય. પ્રકીર્ણવાચક કાં તો લટકણિયા. એક વખત એક્ઝામમાં એનું બીજું નામ બી છે લટકણિયા.
લટકણિયા વાચક નિપાત. અને વિનયમાં તો જી એકલું યાદ રાખવાનું છે. તો હવે આપણે વિભક્તિ અને નિપાત આ બંને ચેપ્ટરને આપણે બહુ વીસ વીસ મિનિટ એટલે બહુ ઓછી મિનિટ કહેવાય. વિદ્યાર્થીઓ કલાક કલાક, બે બે કલાક આ બધા ટોપિકમાં વાંચન કરે તો બી આવડતું નથી. પણ આપણે વિભક્તિમાં જોયું ને, આ લાસ્ટમાં જે બનાવ્યું છે ને એટલું જ યાદ રાખવાનું છે. તમારે બીજું કંઈ યાદ રાખવાનું નથી. આ તો બધી તમારી સમજણ માટે છે. તમારે એટલું યાદ રાખવાનું છે કે ભારવાચકમાં કયા શબ્દો ભાર દર્શાવે, આટલું તમને ખબર પડી જાય તો ભાર દર્શાવે તમે જ આવજો એવું આપણે પછી ઉદાહરણ જોઈ લેવાનું. તમારા જોડે કોઈ બી બુક હોય, કોઈ બી પ્રશ્નો જૂના પેપર હોય તો જોઈ લેવાના. સીમા, તો સીમાવાચકમાં ફક્ત, સાવ, છેક, તદ્દન, કેવળ એ બધા સીમા દર્શાવે છે. પ્રકીર્ણમાં પાછળ જ આવે. તમે જોયો કે આવશો, તમે આવશો ને, પછી તમે આવજો હો, આ બધું પ્રકીર્ણ આવે. જે પ્રકીર્ણ એ પાછળ લાગે, જેને લટકણિયા કહેવાય, જે પાછળ લટકાઈ જાય એને લટકણિયા વાચક નિપાત કહેવામાં છે. અને વિનયવાચક, વિનયવાચક એટલે જી, બાપુજી, ભૂલ ભૂલ ચૂક માફ કરશો જી. એટલે આ બધું નિપાતમાં તમારે આ ચાર લાઈન જ યાદ રાખવાની છે. અને વિભક્તિમાં આપણે જોયું એમ પાછળ જે આઠ વિભક્તિઓ હતી, પ્રથમ કર્તા વિભક્તિ હતી, બીજી કર્તા પ્રથમ, બીજી કર્મ, ત્રીજી કરણ, ચોથી સંપ્રદાન, પાંચમી અપાદાન, છઠ્ઠી સંબંધ, સાતમી અધિકરણ અને આઠમી સંબોધન. તો પહેલાંમાં કર્તામાં ક્રિયા કરનાર મુખ્ય હોય, આમાં વિષય મુખ્ય હોય, કરણમાં સાધન હોય, સંપ્રદાન એટલે લેવું, લેનાર વ્યક્તિ હોય કે બીજા જોડેથી કંઈક સંદીપે મહેશને પેન આપી, એ કંઈક લીધું. અપાદાનમાં છૂટા પડ્યું, અમદાવાદથી મારે ટ્રેન છૂટી ગઈ, ક્યાંથી? અમદાવાદથી. સંબંધમાં નો નીનું ના, કે સંદીપનો સ્વભાવ સારો, નો નો નીનું ના એવા શબ્દો હોય તો એને સંબંધ વિભક્તિ કહેવાય. અને અધિકરણમાં સ્થાન હોય કે સંદીપ બેન્ચ ઉપર બેઠો છે તો ક્યાં બેઠો છે? બેન્ચ ઉપર, તો એ કે અધિકરણને એ સ્થાન દર્શાવે છે. અને સંબોધન પિતાજી, એક અધિકારી શ્રી, એ બધું તમારે વિભક્તિમાં સંબોધનમાં આપણે ખબર કોકને સંબોધાઈને જે શબ્દો ઉપયોગ કરવામાં આવે છે. એટલે વિભક્તિ અને નિપાતમાં ભારવાચક, સીમાવાચક, પ્રકીર્ણવાચક અને વિનયવાચક. તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે. હું તમને ગ્રુપમાં પીડીએફ મોકલી દઈશ કે આટલા આટલા શબ્દો યાદ રાખવાના છે. બીજું આ લેક્ચર લઈને બેસી જશો તો તમને આ પંદરથી વીસ મિનિટનો લેક્ચર બન્યો છે નિપાતનો, એ પંદર પંદર મિનિટ પ્લસ વિભક્તિને વીસ મિનિટ એટલે પાંત્રીસ, અડધો કલાકમાં તમને બે ટોપિક તમે જે અત્યારે બે મહિનાથી તમે મથતા હશો તો પણ ના આવડ્યું હોય તો આ બે કલાક બે લેક્ચર તમે જોઈ લેજો, નિપાત અને વિભક્તિ. તમને સો ટકા ગુજરાતી તમને મોઢે હું કરી દઈશ. અને હવે બીજા લેક્ચરમાં આપણે વિશેષણ, ક્રિયા વિશેષણ, સમાસ, છંદ અને બીજું કઈ ચેપ્ટર છે કે જોડણી, એ બધું જોડણીને બધું એક દિવસમાં પૂરું થઈ જાય, પણ એ સમજવાના વિષય છે. પણ એના પહેલાં આપણે છે ને આ જે નાના નાના ચેપ્ટર છે ને એ ક્લિયર કરી દઈએ, જેથી આપણને માર્ક્સ ફિર નિપાત પૂછાય જ છે. નિપાત છે, પછી વિભક્તિ, વિભક્તિનું છે કોઈ એક્ઝામ કોઈ બોર્ડ પૂછે છે, કોઈ બોર્ડ નથી પૂછતી, પણ નિપાત તો દરેકમાં પૂછાય જ છે. એટલે આપણે નાના નાના ટોપિક પહેલાં ક્લિયર કરી દઈએ, એ બધા માર્ક્સ ક્લિયર કરી પછી આપણે મોટા સમાસ, છંદ એમાં જઈશું. નિપાત તમને આવડી ગયો હશે એવી હું આશા રાખું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.